ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં. સાવધાન રહો, બ્રહ્માંડમાં કાલ સર્પ યોગ 67 દિવસ સુધી રચાશે. આ ચાર રાશિઓ પર સંકટના વાદળો છવાયેલા રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં 67 દિવસ સુધી એક ખૂબ જ ખતરનાક કાલસર્પ યોગ બનવા જઈ રહ્યો છે, જે બધી 12 રાશિઓને અસર કરશે. આ કારણે કેટલીક રાશિઓ માટે કાલસર્પ યોગ બનવાથી જીવનમાં સમસ્યાઓ આવી શકે છે, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે. તમે 67 દિવસ સુધી કાલસર્પ યોગના પ્રભાવ હેઠળ રહેશો, જેના કારણે આ સમય તમારા માટે પીડાદાયક સાબિત થશે. તમારા જીવન પર સંકટના વાદળો છવાયેલા રહેશે, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે. મિત્રો, કાલસર્પ યોગ આ ચાર રાશિઓ પર ખૂબ ખૂબ જ ખતરનાક અસર બતાવશે. તમારે આ વિડીયોને અંત સુધી જોવો અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં કાલસર્પ દોષ સૌથી ખતરનાક માનવામાં આવે છે. જ્યોતિષીઓના મતે જાતકની કુંડળીમાં આ દોષ હોવાને કારણે વ્યક્તિને જીવનમાં મુશ્કેલ સમયોનો અનુભવ કરવો પડે છે. મિત્રો, જો કોઈ જાતકની કુંડળીમાં રાહુ અને કેતુ ગ્રહો એક બાજુ હોય અને બાકીના બધા ગ્રહો તેમની વચ્ચે હોય તો કાલસર્પ દોષ બને છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાહુ અને કેતુ સિવાય 7 મુખ્ય ગ્રહો છે. તે દરેક લગ્ન, ધન, સુખ, સંતાન, રોગ, ઘર, જીવન, ઉંમર, ભાગ્ય, કર, નફો, પ્રેમ, ખર્ચ વગેરે જેવા વિવિધ પાસાઓ પર શાસન કરે છે. જેના કારણે કાલસર્પ દોષને કારણે ગ્રહો પર નકારાત્મક અસર પડે છે. આ ગ્રહો જે પાસાઓનું પ્રતિનિધિત્વ કરે છે તે પણ વિક્ષિપ્ત થાય છે, જેના કારણે જાતકના જીવનમાં ઘણી સમસ્યાઓ આવે છે. મિત્રો, જ્યોતિષીમાં 12 કાલસર્પ દોષ જણાવવામાં આવ્યા હતા. આ દરેક દોષ જાતકની કુંડળીમાં રાહુ અને કેતુની સ્થિતિ અનુસાર પરિણામ આપે છે. 18 મેના રોજ બે છાયા ગ્રહ રાહુ અને કેતુ રાશિ બદલશે, જેના કારણે 18 મેના રોજ સાંજે 4:30 કેતુ સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને રાહુ કુંભ રાશિમાં જશે, જ્યાં સૂર્ય, બુધ, શુક્ર, મંગળ, ગુરુ, શનિ, ચંદ્ર, રાહુ અને કેતુ તેના વર્તુળમાં આવશે, જેના કારણે 18 મે થી 67 દિવસ માટે કાલસર્પ યોગ બનશે અને કાલસર્પ યોગનો પ્રભાવ 24 જુલાઈ સુધી રહેશે. મિત્રો, ચાલો જણાવીએ કે કાલસર્પ યોગના નિર્માણને કારણે કઈ ચાર રાશિના લોકોના જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જણાવીએ કે કઈ ચાર રાશિઓ પર કાલ સર્પ યોગનો પ્રભાવ જોવા મળશે. નંબર 1, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં 67 દિવસ સુધી રચાયેલા કાળ સર્પયોગના પ્રભાવને કારણે આ સમયે તમારે ઘણા ક્ષેત્રોમાં સાવચેત રહેવું પડશે. મિત્રો, રાહુ અને કેતુ વચ્ચે આવતા ગ્રહોના પ્રભાવને કારણે આ સમયે તમારી ગોચર કુંડળીમાં મહાપક્ષ નામનો કાલસર્પ યોગ બનવા જઈ રહ્યો છે, જેની વ્યાપક અસર 67 દિવસ સુધી તમારી કુંડળી પર રહેશે. આ સમયે તમે તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો જોઈ શકો છો. માનસિક તણાવ, ચિંતા, હતાશા જેવી પરિસ્થિતિઓ તમારી સામે આવી શકે છે. આ સમયે તમે ઊંઘના અભાવે તણાવમાં આવી શકો છો. તમારા ખોરાક અને સ્વાસ્થ્ય પ્રત્યે બિલકુલ બેદરકાર ન બનો, નહીં તો સ્વાસ્થ્યને ભારે નુકસાન થઈ શકે છે. કાલ સર્પયોગની અસરથી અકાળ મૃત્યુ થઈ શકે છે. મિત્રો, કાલ સર્પયોગની અસરથી બચવા માટે દરરોજ શિવની પૂજા કરો, અભિષેક કરો અને મહામૃત્યુંજયનો મંત્ર જાપ કરો. ગંગાજળમાં કાળા તલ મિક્સ કરો અને શિવનો અભિષેક કરો. આનાથી કાલસર્પ દોષનો પ્રભાવ ઓછો થઈ શકે છે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં 67 દિવસ સુધી રચાયેલા કાલસર્પ યોગના પ્રભાવ તમારા પર પણ રહેવાનો છે, જેના કારણે તમારે ઘણા ક્ષેત્રોમાં સાવધાની રાખવી પડશે. આ સમયે તમારી ગોચર કુંડળીમાં તક્ષક નામનો કાલસર્પ યોગ બનવાનો છે. મિત્રો, કાલસર્પ યોગની અસર ઓછી કરવા માટે દર મંગળવારે હનુમાનજીની પૂજા કરો અને તેમને સિંદૂર અને મોતીચૂર લાડુ ચઢાવો. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ પણ કરો. આનાથી તક્ષક કાલસર્પ દોષની અસર ઓછી થાય છે. દરરોજ સવારે પક્ષીઓને અનાજ ખવડાવો. આનાથી કાલસર્પ દોષની અસર ઓછી થાય છે.
નંબર 3, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે કાલસર્પ યોગનો પ્રભાવ બ્રહ્માંડમાં 67 દિવસ સુધી તમારા પર પણ રહેવાનો છે, જેના કારણે તમારે તમારા માટે પણ સાવચેતી રાખવી પડશે. હા મિત્રો, આ સમયે તમારી ગોચર કુંડળીમાં કર્કટ કાલસર્પ યોગ બનવાનો છે, જેનો પ્રભાવ તમારા પર પડશે. કાલસર્પ દોષને કારણે તમને 67 દિવસ સુધી માનસિક તણાવ રહી શકે છે. નાની નાની બાબતોને લઈને તમારા લગ્ન જીવનમાં કડવાશ આવી શકે છે. તમારા સંબંધોમાં વિશ્વાસના અભાવને કારણે સમસ્યાઓ આવી શકે છે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. કાલસર્પ યોગના પ્રભાવને કારણે આ સમયે તમને કોઈ પણ શુભ કાર્યમાં નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. કાલસર્પ યોગના પ્રભાવને ઘટાડવા માટે શિવ આરાધના, હનુમાન ચાલીસાનો પાઠ કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો ખૂબ જ આવશ્યક રહેશે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં 67 દિવસથી રચાયેલા કાળ સર્પયોગનો પ્રભાવ તમારા પર પણ બની રહ્યો છે, જેના કારણે તમારે આ સમયે સાવચેત રહેવું પડશે. આ સમયે તમારી ગોચર કુંડળીમાં શંખપાલ નામનો કાળ સર્પ યોગ બનવાનો છે, જેના કારણે આ સમયે તમને જીવનમાં વારંવાર છેતરપિંડી થવાની અને ગેરસમજનો શિકાર બનવાની શક્યતાઓ વધી જશે. કાલસર્પ યોગની અસર ઘટાડવા માટે તમારે દરરોજ હનુમાનજીની ચાલીસાનો પાઠ કરો. આનાથી રાહુ અને કેતુની ખરાબ અસર ઓછી થાય છે અને શનિદેવને શનિવારે સિગારેટ, દારૂ વગેરેથી દૂર રહે. કોઈની જૂની વસ્તુઓથી વેચશો નહીં, તેમની પાસે ખરીદશો નહીં. કાળા, વાદળી, ભૂરા કે ઘેરા રંગના કપડાં પહેરશો નહીં. કોઈને પણ વ્યવસાય કે વેપારમાં ભાગીદાર ન બનાવો. દિવસ દરમિયાન સૂશો નહીં. સવારે વહેલા ઉઠો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો જય શનિદેવ મહારાજ, જેથી શનિદેવ મહારાજની કૃપા તમારા જીવનમાં અને તમારા પરિવાર પર ખૂબ જ રહે. અને વિડીયો અંત સુધી જોવા માટે ધન્યવાદ.